ઉનાળામાં કાળઝાળ ગરમી વચ્ચે heatwave થી અને લૂથી બચવા શું કરવું જોઈએ? જો તમને ના ખબર હોય તો ચાલો હું જણાવું.
One eternity later.
નમસ્કાર, હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં અંગ દઝાડતી ગરમીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જો કે આપણે ગુજરાતની વાત કરીએ તો હજી ઉનાળાની શરૂઆત જ છે ત્યાં અસહ્ય ગરમી પડી રહી છે. આગામી દિવસોમાં પણ લોકોને કાળઝાળ ગરમી સહન કરવી પડશે. હવામાન વિભાગે રાજ્યના ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કર્યું છે. આ બધાની વચ્ચે આપણે જાણીશું કે ગરમીથી બચવા શું શું કરવું જોઈએ. heatwave થી બચવા આટલું કરીએ તો તરસ ના લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું જોઈએ. શરીરમાં પ્રવાહીની માત્રા ઓછી ના થાય તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા તો છાશ, લસ્સી, લીંબુ પાણી, ભાતનું ઓસામણ અને નાળિયેર પાણી અથવા તો વરિયાળીનું શરબત પીવું જોઈએ. તો કે ઘરની બહાર જતી વખતે માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખવો જોઈએ. વજનમાં અને રંગમાં હળવા પ્રકારના સુતરાઉ વસ્ત્રો પહેરવા જોઈએ. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવવું જોઈએ. બાળકો, વૃદ્ધો, બીમાર વ્યક્તિ કે વધુ વજન ધરાવતા વ્યક્તિ કે જેઓ લૂના ભોગ બનવાની સંભાવના વધુ ધરાવે છે તેમની વિશેષ કાળજી રાખવી જોઈએ. તો કે લૂથી બચવા આટલું શું ના કરવું જોઈએ? તો શક્ય હોય ત્યાં સુધી બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી તડકામાં બહાર ન નીકળવું જોઈએ. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે તેવા પીણા જેવા કે ચા, કોફી, સોફ્ટ ડ્રિંક્સ જેવા વસ્તુઓ ના લેવી જોઈએ. તો કે મસાલેદાર, તળેલા, વધુ પડતા મીઠાવાળા આહારનો ઉપયોગ ટાળવો જોઈએ. તો કે લૂ લાગેલી વ્યક્તિની પ્રાથમિક સારવાર કેવી રીતે કરવી જોઈએ? જો કોઈ વ્યક્તિને લૂ લાગી હોય તો પ્રાથમિક સારવાર માટે ભીના કપડાનો ઉપયોગ કરવો અથવા તો માથા ઉપર પાણી રેડવું જોઈએ. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ઓઆરએસ દ્રાવણ અથવા તો લીંબુ પાણી આપવું જોઈએ. તો લૂ લાગેલ વ્યક્તિને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર લઈ જવા જોઈએ. જો શરીરનું તાપમાન સતત વધતું હોય, માથાનો અસહ્ય દુખાવો હોય, નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ જાય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવવી જોઈએ. આવા જ ટિપ્સ માટેના વિડીયો જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.